નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/11/2025, વાર શુક્રવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3325થી 3790 રૂપિયા, ચણા 1093થી 1111 રૂપિયા, મેથી 850થી 900 રૂપિયા, અડદ 755થી 1000 રૂપિયા, ધાણા 900થી 1100 રૂપિયા, વરિયાળી 1000થી 1595 રૂપિયા, બાજરી 420થી 517 રૂપિયા, તલકાળા 2995થી 5445 રૂપિયા, તલ સફેદ 1900થી 2470 રૂપિયા, ઘઉં ટુકડા 509થી 559 રૂપિયા, મગફળી 950થી 1220 રૂપિયા, કપાસ 1102થી 1545 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1150થી 1255 રૂપિયા, જીરું 3551થી 3800 રૂપિયા, કેળા 1105થી 1290 રૂપિયા, ચણા 920થી 1151 રૂપિયા, અડદ 900થી 1310 રૂપિયા, મગ 800થી 1055 રૂપિયા, તુવેર 900થી 1341 રૂપિયા, ધાણા 1230થી 1378 રૂપિયા, મકાઈ 460થી 698 રૂપિયા, સોયાબીન 650થી 926 રૂપિયા, જુવાર 936થી 936 રૂપિયા, તલકાળા 2300થી 5230 રૂપિયા, તલ સફેદ 1300થી 2995 રૂપિયા, ઘઉં ટુકડા 455થી 592 રૂપિયા, ઘઉં લોકવન 521થી 601 રૂપિયો, મગફળી ઝીણી 700થી 1200 રૂપિયા, મગફળી 800થી 1306 રૂપિયા, કપાસ 830થી 1542 રૂપિયા.